ઓહો, આ ખેમાને વાડીમાં ઓટો મારવા મોકલે છે તેમ એને તો પાછો કમ્પ્લીટ ચકાસીનું જોહ, પાછો કમ્પ્લીટ ફરીને આવશે. એનું કોમ ખરું ને ખેમાનું, કદી કાચું કોમ ના હોય. ખેમો ખરો હો ભાઈ, બુદ્ધિશાળી છે ખેમો. આ કાચી કેરી વેચવાની ચાલુ કરાય ને હું ભાવ આવ્યો છે કાચી કેરીનો, હું ભાવ આવ્યો છે. હાલ કાચી કેરી આટલા ભાવમાં જાય છે 80 રૂપિયા કિલો, અને પાકશે ને તો હું ભાવ જહ નાલ થઈ જાઉં. હું તો નાલ, હું તો વારી ખરી ને 2,51,000માં રાખી છે. પણ એવું મુરિયા નીકળી જહ, હેતરે છૂટું થઈ જહ અને પૈસા બીજા આવશે. આવતી સાલ તો હું કરું છે ખબર હે? ના હોય ને તો 3,51,000 રૂપિયા ખ્યા ને વારીના, તો આ મેલવી તો નહીં હરાજીમાં. ખરેખર પહાન પૈસા હોય ને, કહેવત નહીં કે માલ હે તો મોહબ્બત હે. પૈસા હોય ને તો ગોમમાં રાજ કરવાય થાય. પૈસા હોય ને તો પેલો કાર્યો હોય ને, કાર્યો સરપંચ, એના હોમો પરવું હોય ને તો પરાય. પૈસા હોય તો બધું જ થાય.
દાડા દીવા હું સપનો જોવો છો?
સપનો જોવા પર ઓબની વારી રાખીએ ને ખેમા, અમે સપનો જોવાનો જ કમાવ એટલે નવા નવા વિચારો આવે છે.
હા, ના ના, હાલ કોક પૈસાની વાત કરતા હતા. માલ હે તો મોહબ્બત હે ને સરપંચ ને કાળિયાન પાછળ પાડી દઉં છો. માં કાકા, અત્યારે રૂપિયા વગર ડગલું નહીં ભરાતું.
હા, એમાં તો કેવ છું,
તમારા પાસે અડીખમ રૂપિયા હોય ને ઢગલા બંધ, તો શોમા કાકા મોટો ગમે તેવો લોટ કરજન હોય ને તો એ નમાળો હોય તો નમી જાય.
આ ચૂંટણી જીતવી હોય ને તો ટપ દઈને જીતી જાય.
ગમે તે કોમ કયો શોમા કાકા, એક વખત રૂપિયા કમાઈને ભેગા કરો પછી આખું ગોમ તમારા ઈશારા ઉપર નચાડી શકશો, તમારા ઈશારા ઉપર.
પછી પેલાનો હું, હા, અને પેલા સરપંચ ને તો કશું નહીં આવે પછી તો.
સરપંચ એ તો પરચુરણિયું કહેવાય. વાત કરો છો તે
એ તો એ પરચુરીનું ખરું ને બહુ ખખરે છે.
શોમા કાકા, ઓમે પેલી કહેવત નહીં કે હલકું હોય ને એ રહ્યું ખખડ્યા વગર રહે નહીં, અને રૂપિયેથી લાયા હોય ને વધારે દાબીને એનો કઈ અવાજ ના થાય.
આ
હોનાન કોઈ દાળ કાટ આવે તાણ પછી.
કદી નાવન અને એના વારી રાખીએ ને તને તો નહીં ગમતું,
શોમા કાકા નતું ગમતું એમાં તો ના પાડતો તો ના પાડતો તો ખબર છે ચોકણ આવી ગયો તો.
પણ આપણે વળી હરાજી વધારે બોલીને અને સ્ટેમ્પ કરી દીધો તે વળી શાંતિ.
ગમે તે પણ પુંજાબાનો આર્યો ખરો ને મરીનો દોણો છે, મરીનો દોણો.
અલ્યા ના મેલે ના મેલે હું ખેમા. અને આ તારા જેવો ભાઈબંધનો ટેકો હોય ને તો પછી તો વાત જ જુદી હોય.
શોમા કાકા, હે આ નવો માલ ઉતારીને વેપાર કરીએ છીએ, કેવું રહેશે કયો?
<laughs> ફળ લઈને બંડલ લઈને ઘેર.
અને હજી પાક્ષીન ગાડીઓ પર આવશે એટલે
આ તો પણ જેટલું વજન પકડે છે ફળ લઈને આ કટ્ટું લઈને જાવ તો ચચાનું પાંચ પાંચ કટ્ટો એટલે જેટલું વજન થાય પછી પછી મને
લોડું કહેવાય, લોડું શોમા કાકા તો
હા એવું જ વજન પકડે, ઉપર તો નહીં કટ્ટો.
ગોમ વાળાને જોયું નહીં જતું, ગોમ વાળાને જોયું નહીં જતું, એટલે તો મારા ઓછા નખરો કરે છે. હું જોઈને આવ્યો કોઈ નહીં. અને હોય તો એક કામ કરો,
તું ખરો ને પૈસા આવતા ને આવતા ખરા ને ખાતામાં હા વાપરવાનો નહીં વતનો.
એ તો હું ઠેકોણ જ મેલું છું. તમારે છેલ્લા દાડા ખાલી ખરો ને કહેવાનું, ચોમા કાકા એક પૈસો નહીં વાપરવાનો, તમારે ખાલી મને કહેવાનું કે લાય ખેમા હિસાબ.
અને ખેમા વાડીનો માલ ખરો ને બહુ કમ્પ્લીટ રાખવી પડશે.
હા હા
આમ લગી રહી માલ બગડવો ના જોવો.
સોમા કાકા જેટલો માલ વગર છે ને એટલું નુકસાન કરવું પડશે.
આપણો
તાણ પછી ધન કહેવાય, ધન સોમા કાકા, આની તો પૂજા કરવી પડે, આ આપણી રોજી રોટી કહેવાય.
આ ધન જ છે કે આપણું ધન ભેગું કરવાનું ચાલુ કર્યો ખાતામાં.
હારું હારું, વાતો તો વાપરો, વાતો તો નહીં નેઠ.
હા હા
એક કામ કરો, રોજ આમ તો ખરો ને હું ઘેર ભાત લેવા જઉં છું અને તમે બેહી બેહી શાંતિથી ખો છો. આજે ના હોય ને તો હું આ બેહું, તમે ભાત લઈ આવો.
એટલે હું ભાત લેવા જાઉં લે, હું ભાત લેવા આ સોમો કાકો ભાત લેવા જાઉં એમ?
ચમ?
ઓમાં વાડીમાં ખરો ને બાજ જેવી નજર જોવા, બાજ જેવી.
હા, અને મારી કાગડા જેવી છે.
આમાં તું વળી શાંતિથી ઊંઘી જાય ને મારે હું બધું કમ્પ્લીટ ફરી ફરીને જોવા જોવા મને.
નહીં જો, નહીં જો, પછી મોડું થાય તો કહેતા ના.
હા હું નહીં જાઉં. આજે જો ભાત લઈને જલ્દી આવજે,
જો છે ને મારે તો આ ના ના અમારા આમ તો જીવ શકે ના, આખો દાડો ઓટા મારવાના, ઘેર જવાનું નહીં, ખાધું નહીં, ભાત લઈને પાછા આવવાનું નહીં.
ખાઈને વરવાનું પછી આરામ નહીં કરવાનો. પૈસા નહીં આવતા
આ તો વાંધો નહીં. હેલો વર રાખજો, હું જઉં છું તાણે.
આને પછી એ તો વિચાર નહીં કરતો કે સોમો કાકો શું તે બધું છે ઓવા પાછા. હા અમુક ભાત લેવા હેડે અમુક શાંતિ ના હોય ને તો મને ભાઈ બેહવા દે, આરામ કરવા દે. અને એ ભાત લઈને આવે ને ખેમો પછી સીધો ના હોય ને એનું કીધું જાહેર ઓટો મારી આવે, હું બેહ્યો નહીં એમ કરીને પછી ખાઈને શાંતિથી આરામ કરો છો. એટલે કે હાલ તો આરામ કરી નાખું આવતા આવતા. આ ખેમો ખરો ને બહુ બુદ્ધિવાળો છે, બહુ બુદ્ધિવાળો, પણ ખબર નહીં આ તારા સોમો કાકો ખરા ને તારાથી બે પાવરા વધારે વાળી હશે. ખેમ આવે તું તાર ભાત લઈને પછી ઊભા થઈને ખાઈને ઊંઘી પાછા. ખરેખર રવાની તો હોય જ મજા આવે, શાંત વાતાવરણ આમ લે મસ્ત ઊંઘ આવવાનું, ઊંઘવાની આમ મજા આવે. હાનો ખાખરા આ મને લાગે વાડીમાં ખરો ને ઓદરો આવી ગયો લાગે છે. અને આ માણસ ખરો ને ખાય પણ ઓદરો ખરો ને ખાઈ ખાઈને બગાડ વધારે કરે. મોટા મોટી ભૂલ કરી છે ઓદરો. ઓન તો શેઠ સુધી આમ મિલ્યાવો પડશે મારા. આ મારો ધણી મરા. આ મારા કેરીઓ ભરી ગેરવી નાખે.
અલ્યા તું જતો જતો નકમા કેરીઓ ખવાય નહીં રે. આ કેટલી બધી કેરીઓ ઝેરવી નાખી તને ખબર છે? 2,51,000 ના ઓબા રાખ્યા છે. મને લાગે આ ગગ ખરો ને, અને પાછો બીજો છે વાદરો નહીં ના, એક જ વાદરો. અરે મને લાગે કાયો થયો છે. આ કેટલું બધું નુકસાન કરું મારી વાડીમાં, કોનું શું કરું? આ ખેમો બે જણા હોય ને તો આ વાડીમાં ઉભોય ના રહો તાર્યો. મને લાગે ખરો ને બહુ કાયો થયો છે. આ કેટલું બધું નુકસાન મને લાગે ગોઠાયો નહીં લાગતો. હું કરું? ખેમો જલ્દી શેરી શેરી થઈ ગયો. ઓ તારી ધણી માં. ખેમલા દોડજે મહિના કે લે. એ ખેમલા દોડજે વાદળા મહિના કે લે. એ ખેમલા, એ ખેમલા, એ ખેમલા, વાદળા મહિના કે લે મને મરી ગયો. એ ખેમલા દોડજે લે. એ ખેમલા મહિના કે દોડજે લે. ઓ બાબા રે મરી ગયો. એ ખેમા, ખેમો શું કરશું?
આ બૈરા ઉપર તો એવી રીહ આવે છે કે બબે બબે લાફા માજી રહ્યો છે, બે હાલી દઉં ને એવી રીહ આવી જાય છે. બોલો, બપોરના 12 વાગ્યા તો હજી રોધવાનું ઠેકોણું નહીં પડ્યું. આખો દાડો મારે ટોપટીયો નહીં કરવાનો, ઘડીમાં વાડીમાં જવાનું, ઘડી ભાઈ. ઓહો, મોનો ના મોનો, વાડીમાં કોક ચોર આવી ગયો લાગે છે. સુમો કાકો બુમા પાડે છે, આજ તો છોડવો નહીં, ટોકા ભાજી નાખવા. આયો આયો આયો.
હા એ ખેમા મહી નાખ્યો.
શિયો મારી ગયો છો મા કાકા, શિયો મારી ગયો મને ક્યાં? એની સોપડી ઉતારી નાખો, હાથ પગ ભાઈ નાખો. શિયો તો કે ખાલી નોમ લ્યો તમે.
રહી ગયો ના તો મને પટાઈ દે. લાફે લાફે ફરી વળે તો લાફે લાફે
અરે લાફા હો મેલા, તમાર પાસે હાથ નતા, તમારા હાથ ભઈ ગયા છે, કુટી ના નાખશે બરોબર નો.
કૂટી નાખે. આ બેઠો વાદળો વાદળો
હે વાંદરું, આ વાંદરું મારી ગયો.
કાઈ થયું છે?
શોમા કાકા, ઓને તો બે લમણોની આલી, એક બે ધોકા છૂટા આલ્યા હોય તો ઉભો રખા રહ્યો.
અલે વર્ગી પરે મન તો લાફે લાફે શિકાર હરકાઈ થયો છે કહું.
શોમા કાકા કાઠું કર્યું તમે, હું કા તાર પછા ઓને કાયો કરીએ.
અને પાછું એક જ છે,
ઓહો, જો કે કેવી હાલત કરીને મેલી છે, કેવી હાલત કરીને મેલી છે.
મને લાગે ખરો ને.
હે
અરે હરકાયો થયો લાગે છે.
મોરી થજો થજો, મોરી છો આડા આડા હાથ હું જોઉં તમને.
હમણાં માણસ હોત તો મુજ મોરી થોત, તારી જરૂર ના પરોત. પણ આ હરકાયું વદરાને તો કોણ આવામાં મોરી થાય?
શોમા કાકા, તમારી હાલત એવી કરી નાખી છે,
લાફા મેરા લંકા ભાઈ બેન એવું કર્યું પણ
પણ બે ચાર કેરો ખાવા દે કાઢી મેલ્યો હોય તો.
અલા પેલમાં તો ખાલી જોયા છે એવું કર્યું, રમણ ભમણ કર્યું છે.
શોમા કાકા, ના હોય દુઃખ વારી વારીને લાવો છો, ના હોય દુઃખ વારી વારીને લાવો છો.
ઉપર પાટા ઉપર કૂદી કૂદીને કેટલી કેરીઓ ઝેરવી છે પણ પેલબાજ.
શોમા કાકા, તો ઘણું બધું નુકસાન કર્યું હોય તો હું તો કહું છું એક કામ કરજો, ટોપી પહેરી જાઓ, વાદળાનું કોક કરવું પડશે.
આ
ઓય ભૂલ્યા જેવું નહીં, હેડો કે જલ્દી. શોમા કાકા વળી પાછો આવશે ને તો વગાડશે. હું કહું છું ના હોય ને તો વદરાને ગમે તે કરીને વાડીમાંથી કાઢવો પડશે. શોમા કાકાને કે ભિખારી કરી નાખશે, ભિખારી.
ના તો બે લાકડીઓ લેતો હોય ને.
વાત કો, આ તમે લાકડી લીધી હતી જોઈ ને, આ જોવો ખરા દુખાય છે.
લંકરા પર
શોમા કાકા, હું તો કહું છું એક કામ કરીએ, ના હોય ને તો હેડજો બાબુજી ભેગા થવું પડશે કે વાડીમાં અધરું પી ગયું તો કોક કરીને કઢાવવાનું કરો કે બધું તો અમારે ના કરવાનું હોય.
લોહી
હેડો ઈ કર્યો, ઈવાને જ જઈને વાત કરવી પડશે, તાનું આનું કોક ઠેકવાનું પડશે. નહીં પેલા ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરે અને અહીં પકડીને લઈ જાય તો.
ના કે પોદરામ પૂરી લઈ જો.
સોમા કાકા કોક આગેવાનને રજૂઆત કરીએ તો કોક થાય. સોમા કાકા બાબુજીને કે આવું ને આવું થઈ જાય તો કે અમે તો ભિખારી થઈ જવું કે ગમે તે કરો કે ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરો ને બોલાવો અને આ વદરું કઢાવો ગમે તે કરીને. હા જોજો હાલત કરીને મેલી છે. બાબુજી, ઓ બાબુજી, એ બાબુબા, ઓહો આ તો ઘોડા વેચીને ઊંઘતા હોય હું ઊંઘ્યા છે.
એ બાબુજી, તે હું ઘસકા લઈને બેહી જાવ પછી.
બાબુબા ઉઠો ઉઠો, તો અમારી ઊંઘ ઉડી જશે ને તમે પડ્યા છો.
પાછા તમે ચોક ઝઘડો કરીને આયા ને, ઓય ઝઘડા કરીને આવશો નહીં.
બાબુબા ઝઘડો ને
હું કઉ છું ખેમાન હુકા, તમે જો તો હુકા ઝઘડા કરો છો. આ હું નાટક કર્યો છે?
વાત વિગત ધોણ્યા વગર એમનેમ ચાલુ એસટીમાં છો ચડી દો છો.
આ નાટક છે, આ નાટક છે
આ નાટક નહીં, ભિખારી થઈ ગયા અમે તો.
નાટક નહીં હોય તો મને લાગે છે આ પી ગયેલો છે હોળી ધૂળેટી જોઈને.
બાબુબા પીધો નહીં.
તાને
બાબુજી. ગમે તેટલો પીધો હોય ને પણ આપણો કદી કોઈ ભારત નહીં ને. આ વાત વાત
બાળક બાળક ના બાળક પણ તમને મોનોક ના મોનો કોકને પણ જાયેલા તો લાગે જ છે, પણ બોલવાનું થોડું ભોન રાખતા હોય તો.
પણ જાઓ સોમા બાબુજી, સોમા પુંજાન પણ જાવ, હું પણ જાવ. આ જોજો વારીમાં રમણ ભમણ કરી કાઢ્યો મારી.
તે કર્યું છે ને વદરા જેવું મોઢું તમારું.
આ વદરાઈ જ કર્યું છે.
હે વાત
હું બાબુજી ધોધ કાઢો છો,
ખેમા મસ્કરી નહીં કીધું ને
આ જોજો લવ,
મશ્કરી નહીં કરતો.
તને.
એ કડકાયું અળકાયું વદરું વાડીમાં પેઈ ગયું છે, તે ઓબોની કેરીઓ સાપ જેરવી નાખી છે, રાહા તાર વાળી નાખ્યો છે.
આ લંકડા પર એ જોજો આ દશા કરી.
અને હું જોતો ભાત લેવા અને આ જ્યાં કાઢવા તે તમે જો તો હોમો થઈ ગયો, ઉપર બેહી ગયો, બધું સાપ ફાડી નાખ્યું અને આ લખુરિયા પડ્યા નફાના.
અને એ ગગ છે,
ખેમા બીજું બધું બરોબર, પણ બાબુ શંકર અંગાથી મસ્કરી નહીં, મસ્કરી નહીં, બરોબર?
આ દેખાય છે તો લે મસ્કરી.
વદરાઈ વદરાઈ શું કર્યું?
આ જોતા નહીં લકુકના ભરીને આ બધું સાપ ફાડી નાખ્યું.
બધો
સાચી વાત ખેમા,
સાચી વાત છે ને, અડકાયો સાહેબ હોમું જ્યાં જેવું નહીં, નકર ઉલાડી મેલા. હવે
એ વાત સાચી. વદરામાં હું વદરું ના થવાય ખેમા, ના થવાય હો.
એ તો અધરો છે પણ
તમે પેલા ફોરેસ્ટ ખાતા વાળાને ફોન કરજો, આઈને ભરી દો હેડો એને.
એ ખેમા એ તો જોવું પડે, એમને ફોરેસ્ટ ખાતામાં ફોન ના કરાય. વદરું કાઢવામાં તો મારું કોમે નહીં, પણ આ એક માણસ ખરો વદરું કાઢવામાં.
કોણ છે, કોણ છે?
આપણા ગામમાં ખતરનાક માણસ છે એક.
હા કેજો બાબુ, કેજો, અમારે પેલું નુકસાન થાય છે કેરીઓનું.
કેરીઓનું નુકસાન થાય છે આપણા ગામમાં.
ઓવા
સરપંચ ખરા ને, આવડી મોટી બંદૂક લાવે છે વદરો કાઢવાની, અને ઈવાના ઘેર જ પડી છે ને એને બંદૂક લઈને આવો ને રે, ખાલી બે ભડાકા કરે તો ગમે જેવું અડકાયું હોય, કાયું થયેલું વદરું હોય ને, શેપટીઓ પડી જાય.
હા એ બાબુજી તમે સરપંચને કહેજો જલ્દી આવું વાડીમાં.
એ તો
એટલે કોઈ મી તમને વાળી રાખવા આલી છે વર રાખવા આલી છે, એટલે હું સરપંચના ઘેર કહેવા ના આવું.
પેલો વાદળો ગોઠતો નહીં યાર.
વદરું તમારી વાડીમાં આવ્યું, વદરું કેરીઓ તમારી બગાડે કહેવા પાછો હું આવું.
કશો વાંધો નહીં, વળી દો પાછા હાલો. હવે જઈએ છીએ સરપંચ નહીં કર. સોમા કાકા
કે જોઈએ તો ખરા બપોરે મારા વર્ષે ઊંઘવા દેતા નહીં, બોલો હું કરવાનું? વદરું ઈકણ આવ્યું છે અને મને કિસે કાઢવા હેડો અને ફોન કરો ફોરેસ્ટર મોણ આ બધો. એટલે વાળી તમને આલી છે, હાચવો વદરું આવે કે મોયડું આવે કે કુકડું આવે મારા જોવા ના હોય, ભૂંડાઈ આવે ને બધું આવે. તારે આરામ કરવા દો. હા
ગમે તે પણ બાબુજીને કરીને વાત સાચી કરી હો.
અરે પણ પાછું આપણે સરપંચ પણ જવાનું
સોમા કાકા ગરજ પડે ગધાડાને બાપ કહેવો પડે, આપણી ગરજ પટી જાય ને એટલે કાળિયાન કે તું કોણ ને અમે કોણ.
એટલે સરપંચ હું વાદળું કાઢશે?
અને એ અમે કાળિયો રહ્યો ને એ બુઢિયા જેવો તો લાગે છે.
હા હા
બે બુઢિયા જેમ લોહે કો લોહો કાઢતા એમ બુઢિયા ભાઈને બુઢિયો ભાગશે.
હા, તેમાં તને
હેલો ભાઈ બાપા કરી અને બોલાવતા આવીએ, બે ભડાકા કરાવીએ એટલે વધરું નહીં ને.
ગમે તે કઈ વાદળું તો કઢાવવું પડશે.
હાલ નુકસાન કરનું થાય, નુકસાન કરનું થાય છે.
જો કે એમાં જલ્દી નહીં કાઢે ને તો મોટા મોટું નુકસાન.
હા
હા
હવે ઉતાવળ રાખજો.
પણ હજી તારી મમ્મીને ખરા ને એક દારો જો, પણ હજી રીહ ઉતરી નહીં. હજી ખરું ને એનું મોઢું ખરું ને. આજ હવારે જોયું તો ભંભોલા જેવું હતું, પણ એ બોલો ખરો ને, એક દારો કાયો થઈને તો ફોડી નાખ્યો હવે.
અરે
અરે પૂંછડા પેહી જો રીહ ઉતરવી હોય તો ઉતર. 5-6 હજારની પથારી ગોળ કરીને બેઠો અને લઈને આયા છે પેલું 150 રૂપિયાનું ટોકરું અને રીહ ઉતરા પસાડી માં.
અને રીત તો એટલી બધી છે ને માને શિકાર ઓબલી ખાધી તો કહું.
આજુબાજુના ગામમાં જેટલી ઓબલીઓ છે ને બધી ચાખી છે, એમાં આટલી ખટાશ છે.
વાત સાચી કરી, વાત સાચી કરી કે પણ તારા મામાએ કોઈ કાચો કારંગરો નહીં ખાધો.
શકા ગોમની
હું આવતી ઓળી સુધી રીહ રાખું એવો છું હવે.
શંકા ગોમની ઓબલી હોય ને તો વેલા રીહ ઉતરી દે, પણ આજુબાજુના ગામડાની ખરી ને બધી ઓબલીઓ ખાધી છે એમાં એટલી ખટાશ છે.
ઓળી બગારી, ઓળી બગારી, તારા મામાની ઓળી બગારી.
ઈવાની તો બગડી બગડી પણ આપણો તહેવાર બગડ્યો. શું કરવાનું? કંટાળો કંટાળો ઘરમાં.
કશું કરવું નહીં, ગામમાં જવાનું, ગપ્પા મારવાનો, મોજ મારવાનું.
સરપંચ,
આ બે હું તો પણ જો કોકને પણ
તમારે ઘેર જ આવતા હતા.
રાજાશાહી જિંદગી.
દયા લાગે છે, કોકને પણ અમે કોક કેરીઓ લઈ જતો તો લઈ જવા દે, કે હુકા ડખા કરો છો, લમણા તોરાઈ નાખે છે ને.
નહીં ડખો
બધું ઝેરવી નાખ્યું, કેરીઓ ઝેરવી નાખી.
સાપ બધું વાડીમાં બધું પૂરું કરી નાખ્યું.
પણ ખેમા કેરીઓ ખાવા જેવી હોય કોકને ખાવા દો, ખોટી જફા નહીં કરો.
બધાનો મગજ હરખો ના હોય, કોક માથાનો ફરી ગયેલો આવે.
તાણ કોક માથાનો ફર. હા,
સરપંચ ખોઈ નો વાંધો નહીં, પણ બગાડ કેટલો બધો કર્યો છે.
આ માણસ ખેમા બગાડ ના કરે, ખાવા જ લઈ દો.
આ શોમો કાકો બધો હમા ધોકો લઈને ગયા તે આયો દોડતો ને દોડતો, આ બધી હાલત કરીને મેલી.
જાનવર છે જાનવર, માણસ નું પોકાય પણ જાનવર નું થોડું પોકાય.
હા,
હા, આખલો નતો,
અરે આખલો હણ પડ્યો તો
વાંદરો.
એક ઓદરો આયો સરકાયો વાડીમાં લોહી પીવા છે.
એક વાદરું મારી ગયું.
હું સરપંચ કાયો થયેલો હતો, એ તો હારું થયું બિચારા એકલા હતા.
અરે સરપંચ એ લવંગરા ભરે છે. ઓમ ઓમ તમે
હું એ હોત તો પણ મારી હાલત થઈ જોત.
કોને?
કેમાં અમે જાનવર ખરો ને એને ખાવા દેવું પડે. અમે ઈશ્વર બીજાના ઘેર રોટલા ખાવા જવાનું છે.
પણ સરપંચ એ ખાય તો અમન વાંધો નહીં, પણ 10-15 ઓબા તો સાપ જેરવી નાખ્યા છે.
એ સરપંચ તમે હેડજો.
અરે એ ખેમા વદરા ખરા ને આપણા બાપા કેવાય લે, ઈવાનો હમું ના થવાય. માણસ ખરો ને વદરામાંથી જ થયેલો છે.
પણ નુકસાન કરે છે તમે જોઈ આવો.
પણ સરપંચ એની રીતમાં ખાય તો ખાવાની ના નહીં, પણ હલાલાત કરનો બગાડ કરી નાખે તો શું કરવાનું?
આમાં આજ ખાહણ કાલ જતું રહે.
નહીં જાય એવું.
તમે પાછા વાળો, પાછા વાળો.
હેડજો,
બંદૂક લઈ આવો,
એટલે શું કરું, શું કરું?
તમારું કોમ, તમારી કણ બંદૂક છે ને એ પડાકા કરવા દે.
બંદૂક લઈ આવો તમારી વાંદરાની.
હેડજો.
મારી બંદૂક વાદરા ભડાકો કરવા
ઓ હેડો તમે હેડો. ઓ
ના
અને નહીં વાદરો મળી જાય તો જેલમાં કોણ જાય?
મહી નહીં નાખવાનો, ખાલી અવાજ
મારવાનો મારવાનો નહીં, ખાલી
એ
કરવાનો છે.
બીવરાવાનો.
નહીં ખેમા, આટલી વાદરે ચીરવી નાખી તાન તેદાર બે કેરીઓ હું લઈ ગયો તો તોય કેટલી ધમકી આલી જતા ઘેર આવી તાન.
પણ બરાબર
હા,
એ ઝેરવેલી જ છે.
ઓદરું સમજણું છે, ઓદરું સમજણું છે.
અલે તો પછી માણસે તાન બે કેરીઓ લઈ ગયો હોય.
તમે સમજાણા નહીં.
સમજણા થઈ અને બગાડ કરે એને બગાડ કહેવાય, અને ના સમજમાં બગાડ કરે એને શું કરવાનું?
ખેમા બગાડ નહીં કર્યો, ત્રીજી કેરી તો પડવા જ નહીં દીધી ભૂઈ ખેમા, બે જ લઈ ગયો તો
તાન
એ તારી વાત
કેરી.
અમે ખેમા જાનવર ઈ કણે નહીં ખાય તો શોકણ ખાવા જહ તને, શોકણ ખાવા જહ.
હું એમ નહીં કહેતો. હું તો કઉ છું 2 ની 4 હો ખાઈ જતો, 10 હો ખાઈ જતો, પણ 10 હોબા આખા જેવરી ના છે. તમે હેડજો બંદૂકના બે પલાકા કરજો.
એ ખેમા, એટલે હું ગામનો સરપંચ છું, એટલે કોઈ વાદરો કાઢવા દઉં? હું વાદરો કાઢું એવો લાગુ છું?
હારું તમે ના કાઢો તો કોઈ ના, મને હાલો હેડો, હું બે
હા, અને
બંદૂક આલજો.
પલાકા.
મારી બંદૂક જાય અને નહીં ભડાકો કરે ને વાદરું મળી જાય, જેલમાં કને જવાનું?
મય નહીં નાખવાનો.
ખેમા
મને ખબર હતી સરપંચ,
બીજું કોઈ નહીં, સરપંચ ને ડબ્બા ઉતારવા આવ્યા તમે બે જણ.
ડબ્બામાં નહીં ઉતારતા, અમારી મદદ બીજું કોઈ નહીં કરાવું.
તમે ખરા નું ઓદરા જેવા જ છો. પેલા ઓદરાને પૂછવું છે, તમારે પૂછવું નહીં.
ના હોય ને તો જંગલ ખાતામાં ફોન કરો.
કોણ કરા, કોણ કરા?
તમે
એક ઓદરા જંગલ ખાતારો હોય આવ
તમે હમણાં બીજા શોખ વરી જાય અને છોકરો મારશે તો અધરો.
કોઈને ના મારા. કેમાં મને બધી ખબર પડે છે. ઓદરા ખરી ને આપણા કરતા બુદ્ધિ વધારે હોય, પણ કોઈ ઘણી કરી છે.
હરે નહીં કરી ધોકું મેળતી મહિનો વાગ્યું નહીં.
જોઈન જોઈન
પણ બગાડ કરતો હોય તો ધોકું તો મેલી જ કર કાઢવા ઓલે.
ઓય જીવ બરી જાય.
સરપંચ તમે બંદૂક નહીં આલો?
મારી બંધ હું કાલું કોઈ ઓદરો કાઢવા નહીં લાવ્યો.
તમે નહીં આવો?
નહીં આવું, નહીં આવું. શેમ તારું કોઈ નોકર નહીં.
મને ખબર હતી, બધી ખબર હતી મને.
શું ખબર હતી? શું ખબર હતી?
સોમા કાકા હાડો, કોક બીજું કરવું
એ દાડા તો બે
કદી કોમ નહીં
પડશે.
ના ના ના, બરોબર છે.
કરવાનો.
તમારે તો ઓદરા બગાડો ને જ સારું છે, કોઈને કેરી ખાવા નહીં જતા.
બરોબર છે. આમ તે દાડે બે કેરીઓ લાવ્યો તો તોય કેટલો ઝઘડો કર્યો, મને માર ખવડાયો, તમારા હાથના લાફા ખવડાયા બે મૂર્ખોએ.
ના ના ભણા, જે થાય છે ને બરોબર જ થાય છે.
નહીં હાલવાની બંદૂક.
પેલા જીવણિયાને ખાલી 5 કેરીઓ ખાધી હતી ને, એમાં તો ખરા ને 5000 રૂપિયા લઈ જતા.
અને તમે લાફા નહીં મેલ્યા?
ઉપર વાળો બધું જોઈ રહ્યો છે.
તમે મને લાફા નતા મેલ્યા એ દાડા?
જાકુ વાદળા પાસે લઈ આવો 5000 રૂપિયા.
તાણે
મૂર્ખો, બુદ્ધિ વગરનો. ના ના, હું તો કઉ છું એક વાદળો આવે છે ને એવું આખું ટોરું આવે ને તો મજા આવી જાય.
ઓ જરવી નાખતો બધા બાબા,
ભણા, અમે કેના ઉપર ફરિયાદ કરવા જશે?
બધી કેરીઓ જરવી નાખો કે તાણે યાર બાપા ઉપર.
જોઈને સોમા કાકા ધારા મોઢા ઉપર ના પાડી દીધી ને.
ના કર્યું આપણું કોમ.
આ ખરો ને કાયમનો આપણો વિરોધી છે, આપણા વિરોધ પક્ષનો નેતા છે, વિરોધ પક્ષનો.
હા હા હા, વિરોધ પણ જો ખેમા,
આ તો તમને ખરી ને મનમાં શાંતિ થાય ને એટલા માટે તમને લઈને જોતો.
પણ જો દી ઓદરો ઓબાની વારીમાં નહીં નીકળે ને તો દી સોમો કાકો ખરા ને વારીમાં પગ નહીં મેલે ખેમા.
સોમા કાકા વાડીની પથ્થર ફળાઈ દહ.
એટલે મને તો મહી નાખે તો હું તો હરખીતના જિંદગી નહીં જીવી લે.
કોક કરવું પડશે, આ વદરાનું કોક કરવું પડશે.
હજી મારી કોયલ પાછું હું કરે?
સોમા કાકાનો આટલો બધો હા કાઢી નાખ્યો સંજુ, હું એકલો જો ને મારા પાપડ પાડી નાખશે. એક કામ કરો, આજ નહીં જવું કાલ જવું, અને કોઈક રસ્તો કાઢીએ પેલા.
હા,
હાલો.
એટલી કે તો બીજા 10 ઓબા જેવડી નાખા કા.
અરે મુआ જીવ થતા વધુ એ છે.
એટલે પેલો મથીન નફો જોમ્યો છે ને પાછો
સોમા કાકા નફો નફો કરીને તમે નફામાં જતા રહો.
અત્યારે ના હોય તો બેંકનું ખાતું ના ભરાઈ જો.